આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂના નેત્રંગ પ્રાથમિક શાળાના આચાર્યને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરવામાં આવ્યા છે. છેલ્લા 24 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા અને હાલ જૂના નેત્રંગ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને વારંવાર વિદ્યાર્થીઓ માટે સમયદાન, શૈક્ષણિક કીટ, વૃક્ષો આપનાર જૂના નેત્રંગ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રજ્ઞાબેન ગુરુજીભાઈ વસાવાનું શિક્ષક દિવસ નિમિત્તે સન્માન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ વસાવા પ્રજ્ઞાબેન ગુરજીભાઈ. મેં મુખ્ય શિક્ષક, પ્રાથમિક શાળા જૂના નેત્રંગ. અને આ 5મી સપ્ટેમ્બરે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી જે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવાનો હતો, તેમાં મને નેત્રંગ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવેલ છે. આ જે એવોર્ડ મને એનાયત કરવામાં આવ્યો છે તે માટે મેં મારા શાળાના બાળકો, શાળાના શિક્ષકો અને મારા બીઆરસી મેડમ, સીઆરસી સાહેબશ્રી અને ટીપીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારા સાથે સાથે મારા પરિવારજનોનો પણ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત શિક્ષણ વિભાગ ભરૂચનો પણ આભાર વ્યક્ત કરું છું. હું હવે પછી પણ મારી શાળાના બાળકો અને મારી શાળા માટેના વિકાસ માટે હું સતત પ્રયત્નશીલ રહીશ અને કાર્ય કરીશ.